સુરેન્દ્રનગર જિલ્લાના ડીડીઓએ જે બે ગામના સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એમાં એક મૂળી તાલુકાના છે અને એક thangadh તાલુકાના વેલાળા ગામના છે. હવે વેલાળા ગામના જે સરપંચ છે એમને ગત 3/1/2024ના રોજ કલેક્ટરને મકવાણા સાહેબ જ્યારે હતા ત્યારે રજૂઆત કરેલી કે અહીંયા કોલસાના અમારે કુવાઓ ચાલે છે, એ કુવાઓને તાત્કાલિક બુરવામાં આવે. જે બુરવામાં અધિકારીઓ અડધા અડધા કૂવા બુરતા હતા ત્યારે સરપંચે જઈ અને રૂબરૂ લેખિતમાં રજૂઆત કરી. એના એવિડન્સો પણ એમની પાસે છે અને રજૂઆતો છે. મામલતદારને 3 વખત thangadh મામલતદારને પણ રજૂઆત કરેલી છે. ત્યારે આ અત્યારે ડીડીઓએ સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને એમાં કારણ એવું બતાવવામાં આવ્યું છે કે તમારા વેલાળા ગામમાં બે માણસોના ખનીજ ખોદકામમાં મૃત્યુ થયા છે. ખરી રીતે આ જે મૃત્યુ થયા છે એ જમીન જે છે એ જમીન સર્વે નંબર છે અને એ સર્વે નંબર ચાંદ્રેલિયા તાલુકો thangadhનો છે. તેમ છતાં આ વેલાળા ગામ લખી અને આ સરપંચને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કારણ કે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એમાં એક રાજકીય જે તે સમયે 3/1/2024ની જે અમારી રજૂઆત હતી એમાં એક રાજકીય આગેવાન thangadhના અને આ અધિકારીઓની મિલીભગતને આ સરપંચે પર્દાફાશ કરેલો અને એ રજૂઆત કલેક્ટરને કરેલી અને કલેક્ટરે તાત્કાલિક ત્યારે ધ્યાન ઉપર પણ લીધેલી અને પગલાં કાર્યવાહી પણ કરેલી. એટલે આ એક રાજકીય એજન્ડા બનાવી અને રાજકીય રીતે જ આ સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને જો અમે રજૂઆતો કરી છે તો અમે કલેક્ટરને 3/1/2024ના કરી છે, 3થી 4 વખત thangadh મામલતદારને કરી છે. જો સરપંચને જ સસ્પેન્ડ કરવામાં આવે તો સાથે સાથે અમારું કહેવાનું એ છે કે સરપંચને સસ્પેન્ડ તમે કરો તો મામલતદારને પણ અમારી રજૂઆત હતી, મામલતદારને પણ સસ્પેન્ડ કરો, ખાણ ખનીજ વિભાગને પણ સસ્પેન્ડ કરો અને જે જે અધિકારીઓ છે, ગૌચર જમીન આવે તો ગૌચર જમીનમાં ટીડીઓ પણ એના જવાબદાર આવે છે, તો ટીડીઓને પણ સસ્પેન્ડ કરો. તો અમારી બાબત એ છે, જો સરપંચને જ સસ્પેન્ડ થતા હોય તો મૂળી તાલુકાના બનાવમાં એવું છે કે જે ભેટ ગામના સરપંચને સસ્પેન્ડ કર્યા છે ત્યાં જ જે આરોપી ખનન વહનના છે એ મૂળી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન છે. એ 2 મહિનાથી પોલીસે એની ધરપકડ પણ નથી કરી, તો એ કારોબારી ચેરમેનને પણ સસ્પેન્ડ કરવા જોઈએ. અધિકારીઓ સામે પણ પગલાં ભરવા પડે. ફક્ત તલાટીઓની બદલી કરવામાં આવી છે અને સરપંચોને આ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એ આખા જે આ ડીડીઓએ અત્યારે કાર્યવાહી કરી છે એ કાર્યવાહી એક તરફી કરી છે એવું અમારું માનવું છે.